તો સમાચાર મળી રહ્યા છે અમરેલી જિલ્લામાંથી. અમરેલી જિલ્લાના ચલાલા નગરપાલિકામાં થયો છે ભડકો, જૂથવાદ સામે આવ્યો છે. તો ભાજપ શાસિત ચલાલા નગરપાલિકામાં ભડકો થયો છે. પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત છે તે રજૂ કરવામાં આવી છે. 24 જેટલા ભાજપના સદસ્ય હોવા છતાં પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત થઈ છે. પ્રમુખ નયનાબેન વાળા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ માલવિયા સામે અવિશ્વાસની દરખાસ્ત જોવા મળી છે. ભ્રષ્ટાચાર, અવગણના તેમજ ગેરવહીવટ જેવા અનેક મુદ્દાને લઈને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. તો 20 જેટલા સદસ્યો છે તે મોટા પાયે નારાજગી થતાં ભડકો થયો છે. ચલાલા ભાજપ શાસિત પાલિકામાં ભૂકંપ સર્જાય તેવી શક્યતાઓ જોવા મળી છે. તો પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત બદલ રાજકીય ભૂકંપના એંધાણ જોવા મળ્યા છે. ચલાલા પાલિકામાં સદસ્યો દ્વારા મોટા પાયે આક્ષેપ કરવામાં આવ્યા છે અને ચીફ ઓફિસરને ચીમકી પણ આપી દેવામાં આવી છે 15 દિવસમાં બેઠક બોલાવવા માટે.